ડાળા આવી રીતે હોય, આમાં પાન અને મૂળિયા હોય. આવી રીતે એક એક ડાળી અલગ કરી દેવાની અને આગળથી પાનવાળો ભાગ કાપી નાના નાના ટુકડા કરી સાદા ચોખ્ખા પાણીમાં નાખી દેવાના. ટુકડા સુધારીને તરત જ પાણીમાં નાખવા, નહીં તો કાળા પડી જશે. પછી ટુકડાને 2-3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ અલગ વાસણમાં લઈ એમાં મીઠું, હળદર અને થોડું ખાટું પાણી ડાળા ડૂબે એટલું નાખી મિક્સ કરી દેવાનું. એટલે 4-5 દિવસમાં બોળેલા ડાળાનું અથાણું તૈયાર. આ અથાણું સવારે નાસ્તા સાથે કે બપોરના ભોજન સાથે પણ તમને બહુ ભાવશે. ડાળા એક પ્રકારના મૂળિયા છે, જેનો અથાણા તરીકે સૌરાષ્ટ્રના લોકો ખાવામાં ઉપયોગ કરે છે. આ ડાળા એપ્રિલ મહિનામાં જ આવે. આ ડાળાનું અથાણું આખા વર્ષ માટે ન બનાવી શકાય, કારણ કે ડાળા જલ્દી પોચા પડી જાય છે. એટલે 15 દિવસ સુધી ખાવા માટે આ અથાણું લાજવાબ છે. આ અથાણું ફ્રીજમાં 20 દિવસ સુધી સારું રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.